માંજલપુરના રાજાની આગમન યાત્રા ધામધૂમથી નીકળી હતી. માંજલપુરના રાજાની આગમન યાત્રા ધામધૂમપૂર્વક આજે નીકળી હતી. માંજલપુર જનકપુરીમાં આવેલા માંજલપુરના રાજાની સ્થાપના કરવામાં આવતી હોય છે, જેની મૂર્તિને લઈને આજે ડભોઈ રોડથી માંજલપુર ખાતે જવા માટે આગમન યાત્રા નીકળી હતી. આ આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા, જેનું ઘોડાપુર ઉમટ્યું હતું. ખાસ કરીને ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા પણ ઉપસ્થિત રહ્યા હતા.
યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ માંજલપુરના રાજાની આજે આરતી કરવા માટે શૈલેષભાઈ સોટા, ડભોઈ ધારાસભ્ય શ્રી પધાર્યા હતા. આજે વાઘોડિયા રોડ પરથી જ્યારે માંજલપુરના રાજાનું આગમન થઈ રહ્યું છે, તો આપ સૌ જોઈ શકો છો, બહુ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા ઉપસ્થિત છે. આ વર્ષ માંજલપુરના રાજાનું રજત જયંતિ તરીકે અમે ઉજવીએ છીએ. 2025મું અમારું 25મું વર્ષ છે. અમે વડોદરા તમામ હિન્દુ ભાઈઓને વિનંતી કરીએ છીએ કે આપણે બી આ ભવ્ય યાત્રામાં માંજલપુરની જોડાઈએ.